માંડવી તાલુકામાં પુલિયાની બિસ્માર હાલત જોવા મળી માંડવી તાલુકાના મદનપુરા ગામને જોડતા મુખ્ય રસ્તો જ્યાં પુલિયો આવેલું છે તે અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે ગામ લોકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવતા આખરે બે મહિના અગાઉ પુલિયો નવો બનાવી દેવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી પરંતુ જાહેરાત એ ફક્ત જાહેરાત જોવા મળી રહી છે હજુ એ જાહેરાતનું અમલીકરણ કરવામાં આવ્યું નથી જેથી સ્થાનિક અવર જવર કરતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે ગામને જોડતા પુલિયા પર ભારેથી અતિભારે વાહનો પસાર થઈ રહ્યા છે જેના કારણે હવે આ પુલિયા પર જીવના જોખમે વાહન ચલાવવું પડી રહ્યું છે લોકોની માંગ છે તાત્કાલિક ધોરણે પુલિયાનું કામ કરવામાં આવે જેથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય નહીં લોકો કહી રહ્યા છે કે નેતાઓ ચૂંટણી સમયે આવી મોટી મોટી જાહેરાતો કરીને જતા હોય છે પરંતુ એ ફક્ત મતદારોને કોણીએ ગોળ ચટાવવા જેવું હોય છે જાહેરાતો ફક્ત જાહેરાતો જ બની જતી હોય છે કામ નથી થતા હવે આ પુલિયાનું કામ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી માંગ સ્થાનિક હેરાન પરેશાન લોકો કહી રહ્યા છે મિત્રો હું છું સુનિલ મોતા કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે મિત્રો અત્યારે અમારી ટીમ આવી છે માંડવી તાલુકાના ઘોડાએ નજીક જ આવેલ મદનપુરા જે કોડાઈ ગ્રામ પંચાયત જે આ ગામ લાગુ પડે છે ત્યારે તમે મારા પાછળના દ્રશ્ય જોઈ શકો છો કે મદનપુરા અને ધોકડા તરફ જતો આ મુખ્યત્વે રસ્તો છે જે આ વિસ્તારની અંદર ઘણા બધા ગામડાઓ ને ખેડૂતો આ વિસ્તારથી આ રસ્તા ઉપરથી પસાર થતા હોય છે ત્યારે આ આ રોડની આ પુલિયાની ઘણા વર્ષોથી માંગ છે જે માંગ સ્વીકારવામાં તો આવી છે ધારાસભ્યશ્રી દ્વારા પણ આજે બે મહિના અગાઉ આ પુલિયો પાસ થવામાં આવ્યો છે ત્યારે હજી સુધી આ પુલ ની કામગીરી જે મરમત જે કહેવાય એ હજી ચાલુ કરવામાં નથી આવી ત્યારે આ અહીંના ખેડૂત લોકો અને અહીંના સ્થાનિક લોકોની માંગ છે કે આ તાત્કાલિક ધોરણે આ પુલીઓ બનાવી દેવામાં આવે જેથી કરીને કોઈ આ દુર્ઘટના કોઈ મોટી ઘટના ન ઘટ ઘટે એના માટે લોકોની માંગ છે મારું નામ દીપકભાઈ ચેમ્બરલાલ રંગાણી હું મદનપુરા વાડી વિસ્તારમાં રહેવાસી છું અત્યારે રસ્તાની બબિયારાની હાલત મદનપુરાથી ઢોકળા રસ્તાની એટલી હાલત ખરાબ છે કે વાહન વ્યવહારો માંડમાં નીકળી શકે છે અને ઢોરોને પણ બહુ તકલીફ થાય છે ઢોરો અમને ઘણી વખત અમે જોયા છે ઢોરો અંદર ગબડી ગયા હોય એને ગૌશાળામાં ટ્રીટમેન્ટ માટે અમે મોકલ્યા છે અને ઉતરીએ સાઈડમાં એટલા માટે બહુ તકલીફ છે હાલ ગાડી પાપડી આપણી પાસ થઈ ગયેલ છે પણ હમણાં કાચું કામ થઈ જાય રસ્તો હમણાં રાબેતા મુજબ ચાલુ રહે એ અમારી માંગ છે હા મારું નામ છે અસમુખભાઈ યુવરાજ રામજીયા મદનપુરા અને અમારો આ સમજાય છે પાપડીનો છે સમજે ને આ ઢોકળા રોડની પાપડી છે જે બબિયારાની હવે પાસ તો થઈ ગયેલી છે અનુરોધભાઈ દવે ડિક્લેર કર્યું પણ બે પાપડીઓ પાસ થઈ ગઈ બહુ આભાર એનો પણ અત્યારે હાલની તાત્કાલિક સંસ્થા છે કે આ જો વાહનો આવામાં અને કાંઈક એક્સિડન્ટ જેવું છે ને બહુ ડેન્જર હાલતમાં છે સમજે ને તો તાત્કાલિક ધોરણે કાંઈક થાય તો પ્રશાસને અમે વિનંતી કરી કે તાત્કાલિક ધોરણે આનો કાંઈ નિર્ણય લે સમજ આ પુલિયાને તો બહુ લગભગ આઠ નવ વર્ષથી આવી ડેન્જર હાલતમાં છે વરસાદમાં પણ ક્યારેક ડિપાર્ટમેન્ટ આવે મટી નાખીને કામ ચલાવ કરી જતા હોય પણ અત્યારે એવી હાલતમાં છે કે કોઈ શક્ય નથી કે વાહનો કોઈ આપણે ગાયો જાતી હોય કે કોઈ એક્સિડન્ટ થાય એ પરિસ્થિતિમાં છે સમજે ને તો તાત્કાલિક આનો હમણાં વરસાદ પહેલાં કાંઈ ઉપાય થાય સારો એમ અહીંયા સ્કૂલે ભણવા આવતા છોકરાઓ જે આદિવાસી છે અહીંયા વાહનો છે એના તે અવર જવર કરતા અવારનવાર ક્યારેક ભયંકર એક્સિડન્ટ થવાની શક્યતા ખરી એમ તો આના માટે તાત્કાલિક નિર્ણય લેવો જરૂરી છે સમજે ને પ્રશોતન મારું નામ રતનસિંહ દેવસિંહ રંગાણી અમારે સમસ્યા તો આ પાણીની પાપડીની છે કે રસ્તો જાહેર રસ્તો છે આ કોઈ ખાલી વાડીવાળા વિસ્તારનો નથી ખેડૂતો આ બાજુ ઘણા છે પણ તે છતાં પણ ઢોકળા રોડ છે તો આની સમસ્યા અમારે નવ દસ વર્ષથી આ જ હાલતમાં છે તો આના વિશે કોઈ પણ તાત્કાલિક ધોરણે અત્યારે તો બહુ ખરાબ રસ્તો છે એના માટે અત્યારે કોઈ રિપેરિંગ કામ થાય તો ચાલુ હમણાં બહુ જોખમી કામ છે રસ્તા ઉપર હાલવાનું કે સામ સામે કોઈ વાહન કોઈ જાનવર ઢોર આવે તો બહુ મુશ્કેલી છે સિંગલ વાહન પણ હાલે એવી માનમાન પરિસ્થિતિ છે તો એક તો આ ખેડૂતને ખેડૂત અને આ રસ્તો જ્યાં જાહેર રસ્તો છે એમાં સામસે આવી છે એક્સિડન્ટ થવાનો ભય એકદમ છે કોઈ પણ વાહન એક સામ સામે આવે તો કોઈ સિંગલ વાહન પણ માંડ ચાલી શકે એટલો રસ્તો છે અને આ વિષે થોડોક રિપેરિંગ કારણી ધોરણી થાય તો સારી વાત છે ન કંઈ પણ એક્સિડન્ટ થવાનો ભય વધારે ને વધારે છે